Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ગરમીઓમાં પીવાની મજા આવી જાય એવી ઠંડી ઠંડી mango frooti, જેને જો તમે ઘરે એકવાર આ રીતે બનાવી લીધી તો બહારથી frooti ક્યારે પણ ખરીદીને નહીં પીવો, કારણ કે એમ પણ બજારની ફ્રૂટીની જે સેલ્ફ લાઈફ હોય એ વધારવા માટે એમાં ઘણા બધા પ્રિઝર્વેટિવ્સ અને કેમિકલ યુઝ કરવામાં આવે છે. જ્યારે ઘરે આપણે એકદમ ફ્રેશ બનાવીને એને પી શકીએ છીએ, તો આ હોમમેડ frooti પીને બાળકોને કોઈ નુકસાન પણ નથી થતું. તો બિલકુલ બજાર જેવા જ સ્વાદની mango frooti ઘરે બનાવવાનું શરૂ કરીએ. તો frooti બનાવવા માટે અહીંયા મેં ત્રણ પાકેલી કેરી લઈ લીધી છે. ત્રણેય મળીને ગ્રામમાં જોશો તો ત્રણસો એંસી ગ્રામ જેટલી છે, ચારસો ગ્રામમાં બસ વીસ ગ્રામ ઓછી છે. અને એક નંગ અહીંયા કાચી કેરી લીધી છે જે ગ્રામમાં એકસો એંસી ગ્રામ જેટલી છે. તો પહેલાં જ મેં ચારેય કેરીને બરાબર ધોઈ લીધી છે. હવે આપણે એને છોલી લેવાની છે. frooti બનાવવા માટે તમે કોઈ પણ કેરી લઈ શકો છો, પણ એનો જે સ્વાદ છે એ ખાટો મીઠો હોય છે, એટલે એક નંગ કાચી કેરી તો આપણે પાકી કેરી સાથે લેવી જરૂરી છે. અહીંયા મેં કેસર કેરી લીધી છે અને કેરી તમે કઈ લો છો એના હિસાબથી ખાંડની જે ક્વોન્ટિટી છે એ એમાં વધારે ઓછી લાગી શકે છે. અહીંયા આપણે જે આટલી ક્વોન્ટિટી લીધી છે કેરીની એ હિસાબથી પાંચથી છ ગ્લાસ frooti બનીને તૈયાર થશે મીડિયમ સાઇઝના. તો ચારેય કેરીને આપણે આ જ રીતે છોલીને તૈયાર કરી લેવાની છે. તો ચારેય કેરી છોલાઈ જાય એ પછી આપણે રફલી મીડિયમ ટુકડામાં બધાને સમારી લઈશું. ફ્રેન્ડ્સ, આ જે frooti છે એ આપણે આજે કેરીનો યુઝ કરીને બનાવીએ છીએ, કારણ કે અત્યારે ઉનાળો છે, કેરીની સિઝન છે. પણ માની લો કે કેરીની સિઝન ના હોય અને તમારે ઘરે જ બનાવેલી frooti પીવી હોય તો કેરીનો યુઝ કર્યા વગર mango frooti કઈ રીતે બનાવવી એ રેસીપી પણ મેં ચેનલ પર પહેલાં જ શેર કરેલી છે. description બોક્સમાં એની પણ હું લિંક આપી દઈશ, જેથી તમે એ રેસીપી પણ જોવી હોય તો જોઈ શકો. તો ચારે ચાર કેરીને આ જ રીતે આપણે રફલી ટુકડામાં સાથે ભેગી જ કટ કરી લેવાની છે. તો અહીંયા ચારે ચાર કેરી મેં કટ કરી લીધી છે. હવે આપણે એક મોટું મિક્સર જાર લેવાનું છે, એની અંદર કાચેલી પાકેલી બંને કેરીને સાથે જ એડ કરી દઈશું. હવે એની અંદર આપણે ખાંડ ઉમેરવાની છે. તો આટલી ક્વોન્ટિટીમાં અહીંયા હું એક કપ જેટલી એટલે કે એકસો એંસી ગ્રામ જેટલી એમાં ખાંડ ઉમેરું છું. સાથે જ થોડું આપણે એમાં પાણી ઉમેરીશું, તો વધારે પાણી નથી ઉમેરવાનું, બસ અહીંયા અડધો કપ જેટલું એટલે કે સો એમએલ જેટલું આપણે પાણી ઉમેરીશું અને બધું જ આપણે બરાબર પીસી લેવાનું છે. બિલકુલ પણ કેરીમાં ગાંઠ ના રહેવી જોઈએ, એકદમ સ્મૂધ આપણે પ્યુરી રેડી કરવાની છે. તો તમે જોઈ શકો છો બિલકુલ પણ આની અંદર કેરીના ચંક્સ નથી રહ્યા, એકદમ સ્મૂધ પીસ્યું છે આપણે. તો હવે આ કેરીની પ્યુરીને આપણે ગેસ ઉપર એક પેન મૂકીશું, એની અંદર આપણે કાઢી લેવાની છે. હવે મીડિયમ ફ્લેમ રાખીને આપણે વચ્ચે વચ્ચે ચમચાથી હલાવતા રહીને આ જે મિશ્રણ છે એને જ્યાં સુધી શાઇનિંગવાળું ના થઈ જાય, એટલે કે એકદમ ચમકદાર ના દેખાવા લાગે ત્યાં સુધી આ મિશ્રણને વચ્ચે વચ્ચે હલાવતા રહીને આપણે કૂક કરવાનું છે. પાંચથી છ મિનિટ જેટલો એમાં સમય લાગી જશે અને અત્યારે આ મિશ્રણ થોડું પતલું પણ છે, તો કૂક થયા પછી એ કન્સિસ્ટન્સીમાં પણ થોડું ગાઢું થશે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો પાંચથી છ મિનિટ મીડિયમ ફ્લેમ પર એને મેં કૂક કર્યું છે. એ પછી આ મિશ્રણ એકદમ સરસ શાઇનિંગવાળું દેખાય છે. તો હવે આપણે જે ગેસની ફ્લેમ છે એને બંધ કરી દઈએ. આનાથી વધારે આપણે એને કૂક નથી કરવાનું. તો ગેસ બંધ કર્યા પછી હવે આપણે એની અંદર એક ચપટી જેટલા લીંબુના ફૂલ ઉમેરીશું. આનાથી જે આ ફ્રૂટી છે એની સેલ્ફ લાઈફ વધશે, જલ્દી એ ખરાબ નહીં થાય. બેથી ત્રણ દિવસ સુધી તમે ફ્રીજમાં મૂકીને આરામથી એને પી શકો છો. અને લીંબુના ફૂલની જગ્યાએ તમે ચાહો તો એક ચમચી વિનેગાર કે પછી એક ચમચી લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. તો હવે આ મિશ્રણને આપણે પંખા નીચે રાખીને ટોટલી ઠંડુ થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આ જે મિશ્રણ છે એ આપણું ટોટલી રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે, ટોટલી ઠંડુ થઈ ગયું છે. તો હવે આ મિશ્રણને આપણે એક વખત ગાળી લઈશું. બજારની જે ફ્રૂટી હોય છે એ દુકાનદાર બહાર જ સ્ટોર કરે છે, ફ્રીજમાં પણ એને રાખવાની જરૂર નથી પડતી, કારણ કે એમાં ઘણા બધા harmful preservative, harmful chemicals add કરવામાં આવે છે, એટલે ફ્રીજ વગર જ એ સ્ટોર થઈ જાય છે. જ્યારે અહીંયા આપણે બસ પ્રિઝર્વેટિવના નામ પર લીંબુના ફૂલ જ એડ કર્યા છે. જો એ પણ ના ઉમેરવા હોય તો એક ચમચી તમે એની જગ્યાએ વિનેગાર લઈ શકો છો. તો સરસ આ રીતે એને ગાળી લેવાનું છે, જેથી કોઈ કેરીના ચંક્સ કે પછી રેસા રહી ગયા હોય કેરીમાં તો એ નીકળી જાય. તો નીચે જે સોસપેન છે એની અંદર તમે જોઈ શકો છો એકદમ સ્મૂધ આપણું મિશ્રણ રેડી થયું છે. તો હવે એની અંદર આપણે ત્રણ કપ જેટલું ફ્રીજનું ઠંડુ પાણી ઉમેરીશું. અહીંયા જે એક કપ છે મારો એ બસો એમએલનો છે, એ હિસાબથી આપણે ત્રણ કપ એટલે કે છસો એમએલ એમાં ઠંડુ ફ્રીજનું પાણી એડ કરવાનું છે. અને આ ફ્રૂટી બન્યા પછી તમે એને ચાહો તો ફ્રીજમાં રાખીને ઠંડી કરીને પણ પી શકો છો. તો બરાબર આપણે એને મિક્સ કરી લઈએ. અને ફ્રેન્ડ્સ, આ ફ્રૂટી છે તો માઝા અને સ્લાઇસની જેમ વધારે પડતી આ ગાળી નથી હોતી, થોડી કન્સિસ્ટન્સીમાં એ પતલી જ રહેશે. તો આપણી ફ્રૂટી બનીને તૈયાર છે. કન્સિસ્ટન્સી પણ અહીંયા એકદમ પરફેક્ટ છે, ના વધારે પડતી ગાળી છે ના વધારે પડતી પતલી છે. જો તમને વધારે ગાળી લાગે તો થોડું પાણી ઉમેરીને તમે એને એડજસ્ટ કરી શકો છો, પણ અહીંયા એની કન્સિસ્ટન્સી મને એકદમ પરફેક્ટ જણાય છે. તો હવે આ મેંગો ફ્રૂટીને આપણે ગ્લાસમાં સર્વ કરી લઈએ. આ ફ્રૂટીને તમે મહેમાનોને તો સર્વ કરી જ શકો છો અને ખાસ કરીને બાળકોની તો આ ખૂબ જ ફેવરેટ હોય છે. કદાચ જ કોઈક બાળક એવું હશે જે ફ્રૂટી પીવાની ના પાડી દે, તો બાળકોને જો બહારની ફ્રૂટી તમે પીવડાવતા હોય તો એની જગ્યાએ આ રીતે કેમિકલ વગરની ઘરની જ ફ્રૂટી બનાવીને આપશો તો વધારે સારું રહેશે. તો જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ચોક્કસથી ફોલો કરજો.